તેથી જે કથા સાંભળે છે તેના માટે કહ્યું તવે જીવનમ ધન્ય જન્મ સફળ તેનો જન્મ લેવો સફળ છે જે ભગવાનની કથાનું શ્રવણ કરે છે તેનો જન્મ લેવો સફળ છે અરે જે કોઈ કથા સાંભળે છે તેની જનેતા ધન્ય છે તેનો પિતા ધન્ય છે તેનું કુલ ધન્ય છે પછી જે કોઈ કથાનું શ્રવણ કરે છે તેના માટે કહ્યું છે આ જો જાતિ જ્ઞાતિ વર્ણભેદ નો મહિમા નથી આ કોઈ પણ નર કોઈ પણ નારી માટે કહેવું છે જે કથા સાંભળે છે તેને માતુશ્રી કુલ ધન્ય છે કુલ તવે મુક્ત આપણા દાદા એના દાદા જેટલા જેટલા આપણા પૂર્વજો છે એ પૂર્વજો પણ ધન્ય છે જે કોઈ ભગવાન મહાદેવ ની શ્રવણ કરે છે

જેના હૃદયમાં મહાદેવની ભક્તિ બિરાજ છે આ ભગવાન મહાદેવની ભક્તિ અને શિવ મહાપડા ગ્રંથ પ્રત્યેનો ભાવ વ્યક્ત કર્યો છે હવે શિવ મહાપડા કથાનો પ્રારંભ કરીએ છીએ એ પ્રારંભ થઈ ચૂક્યો કહેવાય છે પણ ધીમે ધીમે આ ગ્રંથમાં પ્રવેશ કરવાનો હોય છે ધીમે ધીમે આ ગ્રંથની અંદર આપણે સાંભળવા માટે પ્રેરિત થવાનું હોય છે તો પ્રયાગ તીર્થમાં સુતપુરાણે જી અને શૌનકજીનો સુંદર સંવાદ છે અલગ અલગ ઋષિ મુનિઓ દ્વારા અલગ અલગ દેવતાઓ દ્વારા શિવ મહાપ્રમ અંતર્ગત ભગવાન મહાદેવનો મહિમા ગાવામાં આવ્યો છે અદ્ભુત કથા છે હવે ઋષિ મુનિઓ સુદ્ધ પ્રત્યે ભાવ પ્રગટ કરે છે એ શુદ્ધ પુરાણીજી તમે મહાભાગ્યવાન છો શા માટે તમે પરમારથનું કામ કરો છો કેવું પરમારથનું કામ દરેક જીવ માત્રને મહાદેવ ની ભક્તિ તરફ પ્રેરિત કરો છો તેથી આપ ધન્ય છો છો ભગવાન કથા કથા દિવ્ય અમારા પર કૃપા કરો એ સુત પુરાણજી હવે કથાનો પ્રારંભ થાય છે કથાના દ્વાર ખુલે છે શિવ માં આપણે ભગવાન ની વંદના કરી કથાનો મહિમા સાંભળ્યો અને હવે ભગવાન મહાદેવ ની કથાનો પ્રવેશ થાય છે અને દરેક ઋષિ મુનિઓ સુત પુરાણી સુંદર સંબોધન કરે છે હે સુત હે સુત મહાભાગ તમે મહાભાગ્યવાન છો શા માટે દરેક ના મહાદેવ પ્રત્યે ભાવ જગાડવાનું કામ કરો છો સૂત સૂત મહાભાગ્યવાન કોઈ પણ મહાદેવનો ભક્ત હોય છે એ ભાગ્યવાન તો નથી જ એ મહાભાગ્યવાન છે તેથી ધન્ય પણ છે સાંભળે છે તેનું જીવન પણ દિવ્ય બને છે તેથી અમારા પર કૃપા કરો અને ભગવાન મહાદેવ કથા સાંભળાવું શ્રાવી કૃપયા અમારા સૌ અને ભગવાન મહાદેવની કથા આપ સંભળાવો આવો ભાવ પ્રગટ કર્યો છે નવે શિવ ગ્રંથના પ્રારંભમાં મહાત્મય કથાઓ છે મહાત્મય કથા આપના સમક્ષ કહું એ પેલા થોડું એવું આપણે કીર્તન કરી લઈ જેથી કરીને આપણું મન ભગવાનમાં સ્થિર થાય ભાવથી અને આદરથી રાગમેઘ પાવન થાય છે દરિદ્ર રસ વિક્રતા દેવ ધર્મ પરામુખા શિવ મહાપ્ર ગ્રંથના પ્રારંભમાં શિવ મહાપ્ર ગ્રંથની મહાત્મા કથાઓ છે બહુ વિસ્તૃત કથાઓ છે પણ બહુ થોડા શબ્દોમાં અલ્પીકરણ સાથે આપના સમક્ષ આ કથા કહેવાનો પ્રયાસ કરે છે આટલી મોટી મોટી સુંદર સુંદર દિવ્ય દિવ્ય કથાઓ રહેલી છે એક કિરાતોનું નગર હતું બ્રાહ્મણ જ્ઞાન બ્રાહ્મણ જ્ઞાન જ્ઞાન થી દુર્બલ હોવાને કારણે

મદિરનો વેપાર કરતો દરિદ્ર અને માનવ જાતની મોટામાં મોટી કોઈ દુર્બલતા હોય તો અજ્ઞાનતા જ બ્રાહ્મણો જ્ઞાન દુર્બલ કોઈ દિવ્યાંગ હોય તેને દુર્બલ ના કહેવાય દિવ્યાંગ પાસે ઘણી બધી દિવ્ય શક્તિઓ પણ હોઈ શકે છે પણ મોટામાં મોટો કોઈ દુર્બલ માણસ હોય તો જેનામાં જ્ઞાનનો અભાવ છે તેથી માણસે ધર્મગ્રંથોનું વાંચન કરવું જોઈએ ધર્મ ગ્રંથોને સાંભળવા જોઈએ મહાપુરુષોના રહેવું જોઈએ સાધુ પુરુષોના સંઘમાં રહેવું જોઈએ સાથે રહેવું કરીને આપણામાં આપણામાં જ્ઞાન થાય દેવરાજ નામનો બ્રાહ્મણ કિરાતોના નગરમાં રહે છે તેના વૃદ્ધ માતા પિતા છે પણ મહાદેવના પરમ ભક્ત છે કોઈ જન્મના કર્મના ના ફલ સ્વરૂપે અજ્ઞાની દીકરો મેળ્યો છે તેને પણ ભગવાન શિવને ફરિયાદ નથી કરતા ભગવાન મહાદેવને કહે છે કે અમારે કોઈ પૂર્વ કોઈ નબળું કર્મ હશે તેના ફળ સ્વરૂપે જ્ઞાનહીન દીકરો અમને પ્રાપ્ત થયો છે ક્યારે ક્યારે સમજાવવાનો પ્રયાસ કરે છે દેવરાજને પણ વયોવૃદ્ધ માતા પિતાને વાત માનવા માટે દેવરાજ તૈયાર નથી વૃદ્ધ માતા પિતા કહે બેટા આપણે જન્મથી બ્રાહ્મણ છે ધર્મનો પ્રચાર પ્રસાર કરવો ધર્મના માર્ગે ચાલવું દરેકને ધર્મના માર્ગે ચાલવા માટે પ્રેરિત કરવા એ આપણું કર્તવ્ય છે અને તું દેવરાજ મદિરાનો વેપાર કરે છે મદિરા પાન કરે છે નહીં કરવાના કાર્યો તું કરે છે જુગાર રમે છે અભક્ષનું ભક્ષણ કરે છે આ બેટા દુઃખના માર્ગો છે આ બધાએ પાપના માર્ગો છે વૃદ્ધ માતા પિતા પોતાના દીકરાને સમજાવવાનો પ્રયાસ કરે છે પણ અજ્ઞાનતાને વરેલો દીકરો વયોવૃદ્ધ માતા પિતાને વાત માનવા માટે તૈયાર નથી પણ આ માતા પિતા ભગવાન શિવની ભક્તિ છોડતા નથી ભગવાન મહાદેવની ભક્તિમાં રથ રહે છે અનંતે પુત્રની ચિંતામાં વૃદ્ધ અવસ્થાને કારણે આ શિવ ભક્ત માતા પિતાનું મૃત્યુ થાય છે હવે દેવરાજને કોઈ રોકનાર નથી કોઈ કહેનાર નથી ભગવાન મહર્ષિ વેદવ્યાસજી તો મર્યાદા છોડીને બધું લીધું છે કેવા પ્રકારના એ કુકર્મો કરતો હતો શું કરતો હતો તેનું જીવન કેટલું કેવી રીતે જીવતો હતો પણ એ બધું વર્ણન આપણે કરવું અને સાંભળવું એ બહુ યોગ્ય નથી ધર્મના વિરુદ્ધમાં જેટલું કરી શકાય એટલું બધું કરી શકતો હતો નહીં કરવાના બધા જ પાપ કર્મો કૃત્યો કરતો હતો અનેક તેના તેના મિત્રો છે જુગાર મદિરા પાન કરનારા અભક્ષનો ભક્ષણ કરનારા ચોરી કરનારા સૌ સાથે કપટ કરનારા અને કપટ કરી અને ધન એકત્ર કરનારા તેના સાથે રહેનારા સાથીદારો છે પણ જ્યાં સુધી યુવાની હતી ત્યાં સુધી દેવરાજ આ કુકર્મો પાપ કર્મો કૃત્યો કરતો રહ્યો ચોરી કરતો રહ્યો કોઈ સાથે કપટ કરતો રહ્યો રહ્યો પાન કરતો રહ્યો કરતો રહ્યો પણ યુવાની ક્યાં સુધી ચાર દિન કે ચાંદની ફીર અંધેરી રાત ધીરે ધીરે દેવરાજ ની અવસ્થા શરૂ થઈ છે આ કથા દેવરાજ ની નથી આ કથા ઘણા માણસો ની હોય છે કોઈ કહેનાર તો નથી કોઈ રોકનાર નથી કોઈ ટોકનાર નથી ધીરે ધીરે દેવરાજની યુવાની પૂર્ણ થઈ અને વૃદ્ધાવસ્થાનો પ્રારંભ થયો છે નથી ચોરી કરી શકતો નથી લૂંટ કરી શકતો નહીં કોઈ સાથે કપટ કરી શકતો કામ તો જીવનમાં કર્યું જ નથી એટલે કામ કરવાની તો કોઈ વાત જ નથી અને દેવરાજની ધીરે ધીરે વૃદ્ધવસ્થા વધવા લાગે છે તેની સાથે રહેનારા જે જુગાર રમનારા વા કરનારાશામત કરનારા મિત્રો બધા દેવરાજ ની મિત્રતા છોડવા લાગ્યા છે દૂર જવા છે જીવનની વાસ્તવિકતા છે પોતાની પાસે ધન નથી પોતાના ભવિષ્યનું તેને ચિંતન નથી કર્યું અને આ દેવરાજ પોતાની વૃદ્ધ અવસ્થામાં બહુ દુખી બને છે અને જે યુવાન પોતાના યુવાની માં સાવધાન ન રહે તેની વૃદ્ધ અવસ્થા દુઃખથી ઘેરાયેલી જ રહે છે એ તો સિદ્ધિ વાત છે ને યુવાની સુવર્ણ કાળ છે યુવાની એક સમય છે એ સમય જલ્દી પૂરો થઈ જશે આપણને ખબર પણ નહીં પડે આ કથા મનુષ્યને સાવધાન કરે છે દેવરાજ નગરમાં ભટકવા લાગે છે તેની સાથે જે ખુશામત કરનારા વાહ વાહ કરનારા જેના મિત્રો હતા તેમની પાસે જાય છે મને થોડું ભાઈ મદદ કરો મને મને ભોજન આપો પણ કોણ આપે દેવરાજને જોઈજો ને સૌ પોતાના માર્ગો બદલવા લાગ્યા છે દેવરાજ દુખી થવા લાગ્યો છે ભૂખથી પીડાવા લાગ્યો છે માંસાહાર કરનારો વ્યક્તિ એટલે શરીરમાં રોગ થયા છે મદિરા પાન કરનારો માણસ શરીર રોગિષ્ટ બન્યો છે શરીર જરજરીત થવા લાગ્યું જીર્ણ થવા લાગ્યું છે નથી ચાલી શકતો નથી બોલી શકતો ગામમાં ભટકે છે સૌ તેને અપમાનિત કરે છે એક ગાંડો માણસ એક પાગલ માણસ હોય એવી રીતે આ દેવરાજ કિરાતો ના નગરમાં ફરી રહ્યો છે વાળ વિખરાઈ ગયા પગ તરડી ગયા ચહેરો ખરડાઈ ગયો કપડા ફાટી ગયા ઓઠ સુકાઈ ગયા છે ગામમાં ભટકે છે અને જે માણસો પોતાની યુવાનીમાં સાવધાન નથી રહેતા તેનું ગડપણ બહુ દુઃખદાયક હોય છે અને ગડપણમાં વધારે રસ્તાઓ બંધ થઈ જતા હોય છે તેમાં સુરતા પણ નથી રહેતી તેમાં કામ પણ કરી શકતો નથી માણસ વૃદ્ધવસ્થા રોગોનું ઘર અને દુઃખથી ઘેરાયેલું જીવન તેને વૃદ્ધવસ્થા કહેવાય છે અને દેવરાજ ભટકે છે નગરના માણસો તેને અપમાનિત કરે છે આ તો ચોર છે આ તો કપટી છે અનેક પ્રકારના શબ્દોથી તેને અપમાનિત કરે છે અને ત્યાં દેવરાજે નિર્ણય લીધો કે ભાઈ શું કરું અને કિરાત નગર છોડીને દેવરાજ જવા લાગે છે ક્યાં જવું એવું કોઈ લક્ષ નથી કારણ કે જીવનમાં કોઈ લક્ષ ન જ નહીં કર્યું હતું અને જે માણસો લક્ષ્ય ન લક્ષ્ય નક્કી કરે એ જંગલમાં ભટકવા જેવું છે છે જીવન બસ રસ્તે ચાલવા લાગે ક્યાં જવું એવું કોઈ નિર્ણય નથી વૃદ્ધ અવસ્થા છે બુઢાપો છે જર્જરીત શરીર છે ભૂખની પીડા છે શરીરમાં રોગ છે થાકી ગયેલો માણસ છે પાપનો ભાર છે મન વિચલિત થયેલું છે મન સ્થિર નથી માર્ગમાં જઈ રહ્યો છે સુંદર એક દ્વાર જોયું છે કોઈને પૂછવા લાગે આ દ્વાર ક્યાં ગામનું છે કોઈ પૂછ્યું કે ભાઈ વૃદ્ધ આ પ્રતિષ્ઠાનપુર નામના નગરનો દ્વાર છે આ ગામની અંદર પ્રતિષ્ઠિત લોકો રહે છે શ્રેષ્ઠ ને દ્રષ્ટિ લોકો રહે છે આ ગામમાં સારા માણસો રહે જે સત્સંગી છે સાધુ પ્રેમી છે ભગવાનના ભક્તો આ ગામની અંદર રહે છે તેથી આ ગામનું નામ પ્રતિષ્ઠાનપુર પૂર રાખેલું છે સુંદર દ્વાર નગર જોયું છે નગરમાં પ્રવેશ કરે છે પ્રવેશ કરતા સુંદર મંદિર જોયે છે કોઈને પૂછવા લાગે મંદિર કેવા ભગવાનનું છે ભાઈ વૃદ્ધ આ મંદિર નથી આ શિવાલય છે જે સ્થાન પર દેવતાઓની મૂર્તિ સ્થાપિત કરી હોય તેને મંદિર કહેવાય છે જે સ્થાન પર ભગવાન મહાદેવનું શિવલિંગ સ્થાપિત કર્યું હોય છે તેને શિવાલય કહેવાય આલયમ સર્વ દેવાના દેવાલય ગયો લાવને ત્યાં જાવ વૃદ્ધ અવસ્થા છે ભૂખ લાગી છે પ્રસાદ સ્વરૂપે કઈ ખાવાનું મળી જાય આ વ્યવૃદ્ધ દેવરાજ થાકી ગયેલો પાપથી ઘેરાયેલો દેવરાજ રોગથી પીડિત દેવરાજ શિવાલી ની નજદીક જાય છે ઘણા બધા ભાઈઓ બહેનો વડીલો બેઠા છે કોઈ આચાર્ય જે કઈ વક્તવ્ય આપે છે ત્યાં જઈને દેવરાજ પૂછવા લાગે છે અહીંયા શું થઈ રહ્યું છે કઈ ખબર જ નથી સત્સંગ શું કહેવાય કથા શું કહેવાય ભગવાન દેવસ્થાન પૂજા અર્ચન દર્શન શું કહેવાય આત્મકલ્યાણ કેવી રીતે થાય ભાવ પાર કઈ રીતે થઈ શકાય શું જ નથી કારણ કે જીવન આખું મદિરા પાન કર્યું છે અભક્ષ નું ભક્ષણ કર્યું છે જુગાર ખેલ્યો છે જીવનના એ તરફ જોયું જ નથી આ માણસે અને બુઢાપો વૃદ્ધ અવસ્થા ભ્રમિત થયેલી છે છે કોઈને પૂછવા શું થઈ રહ્યું તો ભાઈ આ ભગવાન મહાદેવ નું શિવાલય છે ભગવાન મહાદેવ ના દરેક ભક્તો છે ભગવાન મહાદેવની કથાનું શ્રવણ કરે છે આચાર્યજી છે ભગવાનની કથા સંભળાવે છે ભગવાન મહાદેવ ની કથા સૌ સાંભળે છે આ મહાદેવના ભક્તો છે ખબર નથી દેવરાજ ને કથા શું છે કથાનો વક્તવ્ય શું છે ખાવા પીવાની અપેક્ષાથી કાંઈ મને ભોજન મળી જાય પ્રસાદ મળી જાય તો મને તૃપ્તિ થાય કારણ કે ભૂખની પીડા છે શરીરમાં રોગ છે થાકી ગયેલો પીડિત માણસ છે જ્યાં ભગવાન મહાદેવની કથા થતી હતી ત્યાં અંતમાં છેલ્લે બેસી જાય છે કથામાં ચિત્ત નથી કથામાં મન નથી કથામાં ભાવ પણ નથી બસ કથા સ્થળે આવ્યો છે આમ તેમ જોવે છે જાતા જોવે છે ઘડીક બેસે ઘડીક ઉભો થાય ઘડીક આમ તેમ થાય કથામાં કોઈ ભાવ નથી કથામાં તેની ભક્તિ પણ નથી ભગવાન મહાદેવના કથા સ્થળે બેઠો છે પણ બન્યું એવું થાકેલો માણસ હતો રોગથી પીડિત હતો ભૂખ પીડા હતી વૃદ્ધ અવસ્થા હતી જીવનની છેલ્લી અવસ્થા શ્વાસની ગતિ રૂંધાવા લાગે છે કારણ કે વૃદ્ધ અવસ્થા છે અનંતે શિવ મહાપ્રાળા ગ્રંથમાં કહ્યું આ પાપી દેવરાજ મ્રદ દેવરાજ થાકી ગયો દેવરાજ જ્યાં ભગવાનની કથા થતી હતી શિવસ્થાન હતું શિવસ્થાન મહાસ્થાન પરમધામ પરમ પરમ શ્વાસની ગતિ અટકી જાય છે શરીર શાંત થઈ ગયું છે સ્થૂળ થોડું દેહની વ્યવસ્થા તો અહીંયા ધરતી પર રહેના માણસો કરતા હોય છે કોઈ દફના અવયગને સંસ્કાર કરતા હોય જે કરતા હોય તે પણ આપણી સ્વયંમી વ્યવસ્થા તો આપણા કર્મો પરમાન થતી હોય ને શરીરની વ્યવસ્થા તો ધરતી પર રીત રિવાજો અનુસાર થતી હોય છે પણ આપડા સ્વયંમી વ્યવસ્થા તો આપણા કર્મ અનુસાર થતી હોય ને હવે શું મહા આપણા ગ્રંથની અંદર બહુ વિસ્તૃત આ બધું કહેલું છે યમના દૂતો આવે છે દેવરાજના જીવને પકડે છે લઈ જવાની તૈયારી કરે છે યમ દૂતો તેને કહે છે કે તને શરમ નથી આવતી બ્રાહ્મણ કુળમાં તને જન્મ મળ્યો જગત હિત લોક હિત માટે કઈ કામ જ ન કર્યું તે ભગવાન એક અવસર આપ્યો અવસર ચૂકી ગયો તું ધર્મનો પ્રચાર પ્રસાર કરો જન જન ઘર ઘર સુધી ભગવાનની વાતો પહોંચાડી ધર્મ ગ્રંથોનો પ્રચાર પ્રસાર કરો તારું કર્તવ્ય હતું તું તારું કર્તવ્ય ભૂલી ગયો અને માણસ દુઃખી ત્યારે થાય પોતાનું કર્તવ્ય ભૂલી જાય છે યમના દૂતો કહે એ તો તે તારું કર્તવ્ય યાદ ન રાખ્યું પણ કમસે કમ તને મનુષ્ય જન્મ મળ્યો એટલું તારે યાદ રાખવું જોઈએ કે નહીં દેવરાજ સાંભળે છે શું બોલે અમે તને યમરાજાની પાસે લઈ જઈશું બહુ સારી યાતનાઓ તારે ભોગવવી પડે છે આ નરકોનું વર્ણન કર્યું છે કે કેવા કેવા કર્મોથી કેવા કેવા દુખો વ્યાધિ ઉપાધિ તાપ સંતાપ બહુ વિસ્તૃત વર્ણન છે યમના દૂતો આ બધું વર્ણન કરે છે એ સમયે લઈ જવાની તૈયારી કરે ભગવાન મહાદેવને કૈલાસ માં ખબર પડે છે અને ભગવાન શંકરજી પોતાના ગણો ને મોકલે છે અને એ સમયે ભગવાન શિવના ગણો આવે છે અને યમનુ દૂતોને કહે છે કે આપ જાણો છો તેનો અંતિમ શ્વાસ ક્યાં સ્થાને લીધો તેના માતા પિતાના પુણ્યને આપ જાણો છો દૂતો મૌન રહે છે અને કહે સાથે દેવરાજના જીવને જીવને શિવગણોને સોંપે છે અને ભગવાન મહાદેવના લોકમાં આવે છે અને ભગવાન મહાદેવના સન્મુખ ઉભો રાખે છે જ્યારે આ દેવરાજ કહે છે ભગવાન નરકમાં જાતો જીવ જીવનમાં એક પણ સત્કર્મ પુણ્ય કર્મ કોઈ સારું કામ નથી કર્યું અને યમના બંધનોમાંથી છોડાવનારા મહાદેવ આપ અને શિવલોક ની અંદર મહાદેવ નું દર્શન હું કરી લીધો પાપી જીવાત્મા આનો હેતુ પ્રયોજન કયું ભગવાન ત્યારે સ્વયં શિવ કહે છે દેવરાજ હું જાણું છું

તારા જે વયોવૃધ્ધ માતા પિતા હતા ને એ મારા પરમ ભક્ત હતા અને તારા માતા પિતાના પુણ્યને કારણે અંત સમયે જ્યાં મારું શિવાલય હતું ત્યાં તો પહોંચી ગયું અને દેવરાજ જ્યાં મારું શિવાલય હતું ત્યાં તો પહોંચી ગયો પણ જ્યાં મારી કથા ગવાતી હતી ત્યાં તું આવી ગયું તેથી મેં વચન આપેલું છે દેવરાજ દુનિયાનો કોઈ પાપીમાં પાપી માણસ જેને દુનિયાનું એક પણ પાપ ન છોડ્યું હોય એ મનુષ્ય એક વાર શિવાલય અથવા જ્યાં મારી કથા થતી હોય ત્યાં પહોંચી જાય તેના જન્મ જન્માંતરના પાપમાંથી હું મુક્ત કરું છું દેવરાજ આ મારું વચન છે અને તું મારા શિવાલય સુધી પહોંચી ગયો જ્યાં મારી કથા ગવા હતી ત્યાં તું પહોંચી ગયો એ તારા માતા પિતાના પુણ્ય હતું અને તારા માતા પિતાના પુન્ય ફલ સ્વરૂપે તું શિવ સ્થાને પહોંચી ગયો અને મેં વરદાન આપેલું છે ભાવથી કુભાવથી કોઈ પણ મનુષ્ય કથાનું શ્રવણ કરે છે એનું હંમેશા હું કલ્યાણ કરું છું ભગવાન શંકર જે આ શ્લોક બોલા ધન્યા શિવ મહાપુરણ

ભગવાન શંકરજી કહે છે મહાસ્થાન જ્યાં ભગવાન કથા ગવાતી હોય એ સ્થાન સદાશિવ સદાશુ મહાસ્થાન કહ્યું છે